અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં નરેન્દ્ર મોદી કોલેજમાં રેગિંગની ઘટના. સિનિયર તબીબોએ જુનિયર્સનું રેગિંગ કર્યાની ઘટના. રેગિંગની ફરિયાદ બાદ ચાર ડોક્ટર્સને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સિનિયર ડોક્ટર્સ જુનિયરને પ્રિસ્ક્રિપ્શન સાતસો વખત લખાવતા ડોક્ટર વ્રજ વાઘાણી, જેને બે વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. ડોક્ટર શિવાની પટેલને એક વર્ષ માટે, ડોક્ટર કરણ કુમાર પારેજિયાને પચીસ દિવસ માટે અને ડોક્ટર અનેરી નાયકને પણ પચીસ દિવસ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મણિનગરમાં આવેલી છે કોર્પોરેશન સંચાલિત નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અને અહીંયા રેગિંગની ઘટના બની હતી, જેને લઈને ચાર ડોક્ટર્સને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેમાં બે મહિલા ડોક્ટર્સનો પણ સમાવેશ થાય છે.
અને જે વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી છે તેમને રૂબરૂ સાંભળવામાં આવ્યા હતા તથા જેને વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે તેમને પણ સાંભળવામાં આવ્યા છે. અને અમુક અપશબ્દો બોલવા, સ્ટાફને ધમકી આપવી, દર્દીઓને હેરાન કરવા, અયોગ્ય ભાષા વાપરવી, અમુક કામ ના કરવા દેવું જેવી ધમકીઓ મળેલી ને વિદ્યાર્થીઓ દ્વારા અમુક પુરાવા આપવામાં આવેલા. એના આધારે કમિટીએ વાલીઓની અને વ્યક્તિગત રજૂઆતો સાંભળી અને આ અંગે નિર્ણય કરવામાં આવેલ છે. તેમાં આર થ્રી એટલે કે થર્ડ યરના બે વિદ્યાર્થીઓને, એકને બે વર્ષ માટે, એક વિદ્યાર્થીને એક વર્ષ માટે ફરજ મોકૂફી કરવામાં આવેલ છે. એ ઉપરાંત બીજા બે વિદ્યાર્થીઓ સેકન્ડ યરના છે, તેમને પચીસ દિવસ માટે ફરજ મોકૂફી કરવામાં આવેલ છે.